કરમસદથી કેવડિયા જતી એકતા યાત્રા વડોદરા પહોંચી. વડોદરા શહેરમાં 2 દિવસ સુધી એકતા યાત્રા ફરશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ અને મનસુખ માંડવિયા યાત્રામાં જોડાયા છે. ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા પણ આ યાત્રામાં જોડાયા છે. ગુજરાત ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ જોડાયા છે. એકતા યાત્રાને લઈને વડોદરા શહેરમાં ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, મનસુખ માંડવિયા તમામ લોકો આ એકતા યાત્રામાં જોડાયા છે. સાથે જ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા પણ જોડાયા છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ આ એકતા યાત્રામાં જોડાયા છે. તો એકતા યાત્રાને લઈને વડોદરા શહેરમાં હાલ ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો કરમસદથી જે એકતા યાત્રા નીકળી હતી તે હાલ વડોદરા ખાતે પહોંચી છે. તો વડોદરા શહેરમાં 2 દિવસ સુધી આ એકતા યાત્રા ફરશે. તો કેન્દ્રીય મંત્રીઓ પણ આ એકતા યાત્રામાં જોડાયા છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ આ યાત્રામાં જોડાયા છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર જોવા મળી રહ્યા છે. તમામ લોકોમાં ઉત્સાહનો માહોલ છે. નાના બાળકો સહિત તમામ લોકો, કાર્યકર્તાઓ, નેતાઓ, તમામ લોકો આ એકતા યાત્રામાં જોડાયા છે. હાલ આ એકતા યાત્રા વડોદરા ખાતે છે અને 2 દિવસ સુધી આ એકતા યાત્રા વડોદરામાં ફરવાની છે. તો એકતા યાત્રાને લઈને વડોદરા શહેરમાં ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. કેન્દ્રીય મંત્રીઓ સહિત તમામ નેતાઓ પણ આ એકતા યાત્રામાં જોડાયા છે. તો એકતા યાત્રા કરમસદથી નીકળી હતી અને આજે વડોદરા ખાતે પહોંચી છે. 2 દિવસ સુધી આ એકતા યાત્રા વડોદરામાં ફરશે. તો તમામ લોકો આ એકતા યાત્રામાં જોડાયા છે. રાષ્ટ્રીય, કેન્દ્રીય મંત્રીઓ પણ આ એકતા યાત્રામાં જોડાયા છે. ભાજપ પ્રદેશ પ્રમુખ પણ આ યાત્રામાં જોડાયા છે. તો આ એકતા યાત્રા 2 દિવસ સુધી વડોદરામાં ફરશે. તો કરમસદથી કેવડિયા જતી આ એકતા યાત્રા હાલ વડોદરા ખાતે પહોંચી છે, જેના પગલે વડોદરામાં ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પિયુષ ગોયલ, મનસુખ માંડવિયા સહિત નેતાઓ આ યાત્રામાં જોડાયા છે. જેપી નડ્ડા પણ આ યાત્રામાં જોડાયા છે. સાથે સાથે ગુજરાત ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ આ એકતા યાત્રામાં જોડાયા છે. તો એકતા યાત્રા 2 દિવસ સુધી વડોદરા શહેરમાં ફરશે. તો એકતા યાત્રાને પગલે વડોદરા શહેરમાં હાલ ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તમામ લોકો આ એકતા યાત્રામાં જોડાયા છે. કેન્દ્રીય મંત્રીઓ પણ આ એકતા યાત્રામાં જોડાયા છે. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર અમિત ઠાકોર આપણી સાથે વડોદરાથી લાઈવ જોડાઈ ગયા છે. જી અમિત, એકતા યાત્રા હાલ વડોદરા ખાતે પહોંચી છે. કેન્દ્રીય મંત્રીઓ પણ આ એકતા યાત્રામાં જોડાયા છે. હાલ કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જી અમિત. તો કરમસદથી કેવડિયા જતી એકતા યાત્રા હાલ વડોદરા પહોંચી છે. તો વડોદરામાં 2 દિવસ આ એકતા યાત્રા ફરશે. કેન્દ્રીય મંત્રીઓ પણ આ એકતા યાત્રામાં જોડાયા છે. તો એકતા યાત્રાને પગલે ઉત્સાહ જેવો માહોલ અત્યારે વડોદરા ખાતે જોવા મળી રહ્યો છે. વધુ જાણકારી સાથે આપણી સાથે અમિત ઠાકોર લાઈવ જોડાયેલા છે. અમિત, હાલ કેવો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે?
कुछ ही क्षणों में पदयात्री यहाँ पे मौजूद होंगे और हम इस कार्यक्रम की शुरुआत करेंगे।
જુઓ, જ્યારથી કરમસદથી વડોદરામાં યાત્રા પ્રવેશી છે, વડોદરા શહેરમાં 2 દિવસ સુધી આ યાત્રા ફરવાની છે.
उत्तराखंड में उपस्थित सभी महिलाओं को बताना चाहेंगे, आपके लिए वॉशरूम की व्यवस्था आपके लेफ्ट साइड पे दी गई है।
આ ગઈકાલે મનસુખ માંડવિયા આ યાત્રા લઈને, યુનિટી માર્ચ લઈને કરમસદથી વડોદરા પહોંચ્યા હતા અને ત્યારબાદ આજે આ યુનિટી માર્ચ વડોદરા શહેરમાં ફરી રહી છે.
आगे के दो घरों को छोड़ने के बाद हम अपना स्थान लेंगे। कुछ ही क्षणों में हम इस कार्यक्रम की शुरुआत करने जा रहे हैं।
આજે વડોદરા શહેરમાં જે યુનિટી માર્ચ ફરી રહી છે તેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ઉપરાંત જેપી નડ્ડા પણ તેમાં જોડાયા છે.
सहकार देने के लिए धन्यवाद।
શહેરના રાજમાર્ગો પર ફર્યા બાદ આ યાત્રા અટલાદરા ખાતે જે આ બીએપીએસનું જે ભવન છે, સભાખંડ છે, ત્યાં પહોંચશે અને ત્યાં સભા યોજાશે અને જેમાં જેપી નડ્ડા, પિયુષ ગોયલ સહિતના જે મંત્રીઓ છે, જે નેતાઓ છે, તેઓ આ યાત્રાને અને અહીંયા જે જનતા છે તેને સંબોધન કરશે.
यूनिटी मार्च 2000। आप सभी के सामने यूनिटी मार्च एक भारत आत्मनिर्भर भारत राष्ट्रीय पद यात्रा का यह कार्यक्रम शुरू होने जा रहा है।
શહેર ભાજપ મહામંત્રી સત્યન કુલાબકર આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સત્યનભાઈ, યાત્રા શહેરમાં ફરી રહી છે, 2 દિવસ સુધી વડોદરામાં મોટા ભાગે ફરવાની છે અને ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા રવાના થશે.
कुछ ही क्षणों में पदयात्री यहाँ पे उपस्थित होंगे और मंचस्थ महानुभावों के आने के बाद इस कार्यक्रम की शुरुआत होगी।
કેવો માહોલ છે?
आप सभी से निवेदन है, आप अपना स्थान कृपया जल्दी से स्थान ले लें।
યજ્ઞ પુરુષ હોલમાં યુગ પુરુષની સરદાર ગાથા, એટલે આ 150માં જન્મ જયંતિએ સરદાર પટેલ સાહેબને ભારત સરકાર દ્વારા જે પ્રકારે યાદ કરવામાં આવ્યું છે અને એમને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ અને આદરાંજલિ આપવામાં આવી છે, એવી આ ખૂબ વિશાળ મોટી યાત્રામાં આપ જોઈ શકો છો કે સરદાર ગાથા આજે અહીંયા વડોદરા ખાતે પહોંચી છે.
आपको बताना चाहेंगे, लोखंडी इच्छा शक्ति का एक ही प्रतीक, भारत को एकता के सूत्र में पिरोता एक ही नाम, यानी कि सरदार वल्लभ भाई पटेल। हमारे यशस्वी वડાप्रधान श्री नरेंद्र भाई मोदी का आह्वान है कि सरदार वल्लभ भाई पटेल की 150वीं जन्म जयंती के अवसर पर उनके अमूल्य विचारों के साथ लोगों के हृदय में राष्ट्र प्रेम की ज्योत प्रगटाएंगे और माध्यम बनेगा सरदार एट 150
વડોદરાના તમામ કાર્યકર્તાઓ, વડોદરાના તમામ લોકો, વડોદરાની જનતા સ્વયંભૂ રીતથી અહીંયા આવ્યા છે અને સરદાર સાહેબને યાદ કરીને એક એવી સ્મરણાંજલિ ઊભી કરવા માગે છે કે જે એમના માટે સાચી શ્રદ્ધાંજલિ છે, સાચી આદરાંજલિ છે, સાચી શબ્દાંજલિ છે.
લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે.
राष्ट्रव्यापी यूनिटी मार्च।
ગઈકાલે જોયું જે રીતે સિંધરોડથી પ્રવેશી, ખૂબ મોટી સંખ્યા હતી.
गुजरात में यह पद यात्रा 26 नवंबर के रोज सरदार वल्लभ भाई पटेल के
શહેરમાં પણ એટલી જ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે.
કરમસદથી કેવડિયા એ સરદારમય થયું છે અને આખું ભારત વર્ષ એમાં જોડાયું છે.
पितृ घर करमसद से शुरू हो चुकी है और साथ ही 6 दिसंबर के रोज स्टैच्यू ऑफ यूनिटी के आंगन में पूर्ण होगी।
My Bharat એપના માધ્યમથી જે લોકો ચાલી રહ્યા છે એ લોકો અંદર જોડાયા છે. ભારતનો દરેક નાગરિક આજે એવા વ્યક્તિને યાદ કરી રહ્યું છે કે જેણે 562 રજવાડાઓ, 572 રજવાડાઓ એક સાથે જોડીને ભારતને અખંડ ભારત બનાવવાનું જે આપણું સપનું હતું એ સાકાર કર્યું.
11 दिन के इस माहौल में, इस रैली में कम से कम 190 किलोमीटर की दूरी तय करके यह भव्य यात्रा राष्ट्रीय एकता और संवेदना को उजागर करेगी।
એમને એમના જન્મ દિવસે, 150માં જન્મ દિવસે ભારતે યાદ કર્યા છે.
यात्रा में समग्र देश के प्रतिनिधि और महानुभाव जुड़ेंगे।
તો આ સત્યન કુલાબકર છે, શહેર ભાજપ મહામંત્રી.
उसके साथ ही ग्राम सभा, स्थानिक सांस्कृतिक कार्यक्रम, उनके साथ ही बहुत सारी प्रवृत्तियों जो कि एक भारत श्रेष्ठ भारत की भावनाओं को जीवंत करेंगे।
તેમનું કહેવું છે કે જે રીતે યુનિટી માર્ચ અને સરદાર વલ્લભભાઈ પટેલનો જે સંદેશ હતો યુનિટીનો, એકતાનો, એને ચરિતાર્થ કરવા માટે વડોદરાવાસીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે.
साथ ही सरदार वल्लभ भाई पटेल के जीवन के 10 तेजस्वी अध्यायों को जीवंत करेंगे।
કરમસદથી આ નીકળેલી યાત્રા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 6 ડિસેમ્બરના રોજ સમાપ્ત થશે.
तो चलिए सरदार पटेल को सच्ची श्रद्धांजलि देते हैं, यूनिटी मार्च में भाग लेते हैं।
આ 150 કિલોમીટરના રૂટ પર શહેર અને જિલ્લાના ગામડાઓના જે લોકો છે એ ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે.
आप सभी के सामने कुछ ही क्षणों में यह कार्यक्रम शुरू होने जा रहा है।
કેન્દ્ર સરકાર દ્વારા યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે અને તેનો એક મોટો હિસ્સો વડોદરામાંથી પસાર થવાનો છે અને એટલા માટે જ વડોદરામાં 2 દિવસ સુધી આ યાત્રા ફરવાની છે અને ઠેર ઠેર આ યાત્રાનું સ્વાગત તો કરવામાં આવી રહ્યું છે, સાથે સાથે આવા નાની નાની જગ્યાએ એક સભાઓ પણ યોજવામાં આવી રહી છે, તેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે, કેન્દ્રીય મંત્રીઓ અહીંયા પહોંચી રહ્યા છે અને સભાના રૂપમાં યાત્રા જે પદયાત્રા છે એ આગળ વધી રહી છે અને 6 ડિસેમ્બરે નર્મદાના કેવડિયા પહોંચશે, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સમાપ્ત થશે.
सारा ध्यान दीजिए, धन्यवाद।
જમિત, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો કેવડિયાથી નીકળેલી આ યાત્રા હાલ વડોદરા ખાતે પહોંચી છે, તો 2 દિવસ સુધી આ યાત્રા વડોદરામાં ફરશે.